પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાનના તમામ નાગરિકોને દેશ છોડવાનો આદેશ કર્યો છે, ત્યારે ગુજરાત પોલીસે પણ ઘૂસણખોર પર સર્જિકલ સ્ટ્રાઇક કરી છે. પચીસ એપ્રિલથી મોડી રાતથી અમદાવાદ અને સુરતમાં પોલીસે વિવિધ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોમાં રેડ કરી હતી. આ કાર્યવાહીમાં મોટી સંખ્યામાં વિદેશી નાગરિકો ઝડપાયા છે, જેમાં મોટાભાગના બાંગ્લાદેશીઓ અને અમદાવાદમાં crime branch, S O G, E O W, zone six અને પોલીસ હેડક્વાર્ટરની ટીમોએ મળીને સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં સવારના ત્રણ વાગ્યાથી ચંડોળા તળાવના આસપાસના વિસ્તારમાંથી ચારસો ને સત્તાવન વિદેશી નાગરિકોને પકડી પાડ્યા હતા. તમામ શંકાસ્પદ લોકોને દોરડા વડે કોર્ડન કરીને ક્રાઇમ બ્રાન્ચના ગ્રાઉન્ડમાં લઈ જવાયા હતા. આવી જ રીતે સુરતમાં પણ ઘૂસણખોરી પકડી પાડવાનું ઓપરેશન રાત્રિના બાર વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી હાથ ધરાયું હતું. સુરત પોલીસની છ ટીમ, જેમાં બે ડીસીપી, ચાર એસીપી અને દસ પીઆઈ સહિત સો પોલીસકર્મીઓ હતા. આ ટીમે શહેરના ઊન, સચિન, લિંબાયત, લાલગેટ, સલાબતપુરા સહિતના વિસ્તારમાં રેડ કરી એકસો વીસથી વધુ શંકાસ્પદ વિદેશી નાગરિકોની અટકાયત કરી હતી. બાદમાં તમામને પૂછપરછ અને જરૂરી ડોક્યુમેન્ટની તપાસ માટે પોલીસ હેડક્વાર્ટર્સ લઈ જવામાં આવ્યા હતા.
જમ્મુ એન્ડ કાશ્મીરની અંદર જે આતંકવાદી હુમલો કરવામાં આવ્યો હતો તેની અંદર છવ્વીસ નિર્દોષોના ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. ત્યારે ભારતભરમાં રેડ એલર્ટ કરવામાં આવ્યું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. સુરત પોલીસ દ્વારા મોડી રાતે એક સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. સર્ચ ઓપરેશનની અંદર બાંગ્લાદેશી સૌથી વધુ બાંગ્લાદેશીઓ છે તે ઝડપી પાડવામાં આવે છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો, મહિલાઓ છે, પુરુષો છે, તમામની અત્યારે હાલ સુરત પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. સાત જેટલી અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને તે ટીમો દ્વારા લિંબાયત, ઉધના અને સલાબતપુરા વિસ્તારની અંદર, ઉનપાટિયા જેવા વિસ્તારોની અંદર સર્ચ ઓપરેશન સુરત પોલીસ દ્વારા કરવામાં આવી હતી. આ ઓપરેશનની અંદર એસઓજી, ડીસીપી અને પીસીબી પોલીસ દ્વારા જે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. સૌથી વધુ જે બાંગ્લાદેશીઓ છે તેની અત્યારે હાલ અટકાયત કરવામાં આવી છે. વાત કરીએ તો માન દરવાજા ખાતેથી અત્યારે હાલ છે તે તમામને અહીંથી પરેડ કરીને લઈ જવામાં આવી રહી છે અને અત્યારે જે હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવશે. અને આપ જોઈ શકો છો, તમામ જે બાંગ્લાદેશીઓ છે તેને અત્યારે હાલ અહીંથી લઈ જવામાં આવી છે. તમામનું છે તે વેરિફિકેશન કરવામાં આવશે, ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવશે, કયા કાર, કયા વિઝા, કયા ડોક્યુમેન્ટ્સના આધારે છે તે સુરત, ભારતના સુરત ખાતે રહેતા હતા, તમામનું વેરિફિકેશન કરવામાં આવશે અને ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી સુરત પોલીસ દ્વારા પણ કરવામાં આવશે. પરંતુ અત્યારે હાલ છે તમામને છે તે હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવે છે. પોલીસનો કાફલો આપ જોઈ શકો છો, સરહદ પોલીસના કાફલા સાથે જે સૌથી વધુ જે બાંગ્લાદેશીઓ છે તે લોકોને અત્યારે હાલ લઈ જવામાં આવી રહી છે. માન દરવાજાથી લઈ જવામાં આવી રહ્યો છે, અત્યારે હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં તમામ છે પોલીસ છે પરેડ કરીને, એટલે કે ચાલતા ચાલતા અહીંથી લઈ જવામાં આવી રહ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો પોલીસનો કાફલો છે તે સલંગ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો જે જમ્મુ એન્ડ કાશ્મીરની અંદર જે આતંકવાદી હુમલો થયો હતો અને તેની અંદર છવ્વીસ નિર્દોષોને જે તે ગોળી મારીને જે હત્યા કરી દેવામાં આવી હતી, ત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ એક આદેશ આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ સુરત પોલીસ દ્વારા મોડી રાતે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને સર્ચ ઓપરેશનની અંદર સૌથી વધુ જે બાંગ્લાદેશીઓ સુરત ખાતે ગેરપ્રવૃત્તિ કરીને આવ્યા હશે કે પછી એમની પાસે કયા વિઝા હતા અને કયા કારણોસર એમને અહીંયા રહેતા હતા, તમામનું વેરિફિકેશન સુરત પોલીસ દ્વારા કરવામાં આવશે અને ત્યારબાદ સુરત પોલીસ દ્વારા તમામ બાંગ્લાદેશીઓ પર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. વાત કરીએ તો સૌથી વધુ જે છે બાંગ્લાદેશીઓની સુરત પોલીસે અટકાયત કરી છે અને તમામનું છે ડોક્યુમેન્ટ હોય કે કયા કારણોસર અહીંયા કયા વિઝા લઈને અહીંયા સુરત ખાતે રહેતા હતા, તમામનું વેરિફિકેશન કરવામાં આવશે અને ત્યારબાદ સુરત પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. કેમેરા પર્સન સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.